હેલો ફ્રેન્ડ, તો કેમ છો? તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે આપણે છે ને બ્લોગ છે ને મોડો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારમાં આપણે ફ્રી નહોતા, એટલે બપોર પછી જો અત્યારે ફ્રી છે. તો અત્યારે છે ને વાગ્યા છે 4:30, તમે જોઈ શકો છો ઉપર ઘડિયાળમાં. તો આપણે બનાવવાના છે આજે અડદિયા. તો અડદિયાની રેસીપી હું તમારી જોડે શેર કરું છું. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને વિડીયોમાં જોડાયેલા રહેજો, કારણ કે હું અડદિયા કઈ રીતના બનાવું છું અને તમે કઈ રીતના અડદિયા બનાવો તે અમને જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો ચાલો તમે મારા વિડીયોમાં જોડાયેલા રહેજો. એમાંથી ઘી બનાવે છે જે કોમેન્ટમાં કહેજો. જો અમે આ રીતના 8 દિવસની મલાઈ ભેગી કરી, 8થી 10 દિવસની મલાઈ છે, દૂધ ઉપરની તરજી ભેગી થઈને એ અમે ફ્રીજમાં રાખી દઈએ. અને પછી જો આજે આપણે એમાંથી બનાવવાનું છે તો આ રીતના આપણે ઘોરીએ એટલે આપણે આમાં છે ને માખણ અલગ થઈ જાય ને આ દૂધનો ભાગ છે ને એ અલગ થઈ જાય, તમે જોઈ શકો છો. તો આવી રીતના કોણ કોણ ઘી બનાવે છે જરીક કોમેન્ટ કરીને કહેજો. શકો છો આ રીતના એને મલાઈમાંથી આ દૂધે અલગ પડી ગયું અને આ માખણ જેવું થઈ ગયું. જો આ મલાઈ છે ને એ માખણ જેવી થઈ ગઈ, તમે જોઈ શકો છો. આ દૂધ અલગ હોય ત્યારે થોડીક વાર આપણે ફેટીએ ને આમ હલાવીએ ને એટલે આ દૂધનો ભાગ છે ને આમાં અલગ થઈ ગયો. કે જો આ રીતના કરો છો કે કંઈ મેરવણ નાખીને કરો છો? મેરવણ નાખીને નથી કરતા, ઘણા ખરા આમાં મલાઈમાં મેરવણ નાખીને કરતા હોય. હું મેરવણ નથી નાખતી, હું આ રીતના બનાવું છું. જો તમે જોઈ શકો છો. આપણે આમાં પાણી નાખી દઈએ એટલે આ મલાઈ છે ને આપણે જે માખણ બની ગયું છે ને મલાઈનું, એમાં જે દૂધનો ભાગ હોય ને એ બધું આપણે ધોવાઈ જાય. જો તમે જોઈ શકો છો, થઈ ગયું ને પાછું હતું જેવું દૂધ. અને આપણે આ મલાઈ છે ને એમાંથી દૂધ બધું ધોવાઈ જાય. આ રીતના બધું મલાઈ ચોખ્ખી થઈ ગઈ, જો તમે જોઈ શકો છો. તો આપણે આ મલાઈ બનાવવા માટે, ઘી બનાવવા માટે આ મલાઈ તૈયાર. ચાલો તો આપણે મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. હવે તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતના આપણી મલાઈ આ રીતના થઈ ગઈ છે. કારણ કે આપણે બનાવવાના છે અડદિયા, તો એમાં આપણે થોડું ઘી ઓછું છે, એટલે આપણે જે મલાઈ હતી તે આનું આપણે ઘી બનાવીએ છીએ અને અમે ઘરના જ ઘીનો ઉપયોગ કરીએ છીએ. આ રીતના કંઈક મલાઈ બનાવીએ છીએ. તમે કઈ રીતના બનાવો છો તો કહેજો. બધાને અલગ અલગ રીત હોય રસોઈ બનાવવામાં, બધું બનાવવામાં. બધા એમને બધી રસોઈ આવડતી જ હોય જોકે, પણ બધીની બનાવવાની રીત અલગ અલગ હોય, એટલા માટે આપણે વિડીયો શેર કરીએ છીએ. ચાલો તો આપણે આ 10 દિવસની મલાઈ હતી એમાંથી જો આટલું ઘી થયું, તમે જોઈ શકો છો. હવે આપણે એને હે ને મિનકનમાં અથવા તો કેટલીમાં ગાળી લઈએ, પછી જોઈએ કેટલું છે, 500 ગ્રામ છે કે 400 ગ્રામ. અંદાજ મુજબ મને એવું લાગે કે 400 ગ્રામ તો નીકળશે જ. તો આટલું ઘી આપણે બની ગયું છે. તો હવે આપણે આપણા મિનકનમાં ગાળી લઈએ.
જો મિત્રો, તમે જોઈ શકો છો, અંદાજે છે ને 400 ગ્રામ જેટલું તો છે જ, કારણ કે 500 ગ્રામનું મીનકન છે એટલે થોડુંક અધૂરું છે. એટલે 400 ગ્રામની આસપાસ એ થોડું ઘણું કદાચ 400 ગ્રામ ઓછું એટલું ઘી આપણે 8થી 10 દિવસની મલાઈ ભેગી હતી થઈ હતી, એમાંથી આટલું ઘી થયું. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે અડદિયા બનાવવાની પ્રોસેસ કરવી છે, તો ચાલો આપણે કન્ટિન્યુ મારા વિડીયોમાં જોડાયેલા જ રહેજો. ચાલો મિત્રો, તો આપણે અહીંયા લઈ લીધો છે ને 1 કિલો અડદનો લોટ અને આ દૂધ ને આ ઘી. અને આપણે અડદના લોટને આપણે કાથરટમાં નાખી અને પેલા દૂધને અને ઘીને ગરમ કરીને આમાં ધાબો દેવાનો છે, એ તમે જોઈ શકો છો. અહીંયા હું આમાં ધાબો દેવાની છું. ચાલો, તો આપણે મૂકી દીધું છે. હવે આપણે પણ નાખી દઈશું એમાં 2 ચમચી ઘી, કારણ કે ઘી ને દૂધનો આમાં ધાબો દેવાનો હોય એટલે આપણે આમાં ઘી નાખીશું અને ગરમ કરી લઈએ. આપણે જે અહીં કાથરોટમાં લોટ પણ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે છે આમાં ઉમેરી દેશું. આપણે ઘીનો અને દૂધનો આમાં ધાબો દેવાનો છે. તો આ રીતના આપણે કંઈક ધાબો દેવાનો છે, તમે જોઈ શકો છો. તમે કઈ રીતના કરો છો તે જરૂરથી કોમેન્ટ કરજો. ચાલો, તો આ રીતના આપણે બધો આ રીતના ધાબો દઈને થોડીક વાર માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો. ચાલો, તો આપણે અહીંયા કાજુ લઈ લીધા છે, એટલે બદામ લઈ લીધી છે અને આ કાજુ છે. હવે આપણે એને કટિંગ કરવાની છે, તો હું અહીંયા સેલીના સરળ રીતે કટિંગ કરું છું, તમે જોઈ શકો છો. આમ કરીએ એટલે આ રીતના થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ચાલો તો મિત્રો, આપણે જો આમાં અડદિયામાં નાખવા માટે અહીંયા બદામ કટિંગ કરી લીધી, અહીંયા કાજુ કટિંગ કરી લીધા, અહીંયા ટોપરાનું ખમણ છે અને આપણે છે ગુંદ. અને હવે આપણે જે આ ધાબો દેવા મૂક્યો તો એ સરસ થઈ ગયો છે. તો આપણે છે ને હવે જે આ બકડીયામાં આ રીતના સાયણીમાં તારી લેવાનો છે, એટલે મારે મોટા મોટા ઓલા ગાંગડા હોય ને એ તરીકે એ રીતના આપણે કરી લે. તમે જોઈ શકો છો, આ રીતના બધે સારી લેવું. ચાલો, તો આપણે એમાં ઘી ઉમેરી દઈશું. કઢાઈ છે ને ગેસ ઉપર ચાલુ કરી દીધી છે, મૂકી દીધી છે અને હવે આપણે એને બધી મેલ્ટ કરવાનું છે.
હજી આપણે એમાં ઘી ઉમેરવાનું છે, કારણ કે લોટ બધો છે ને એબ્ઝોર્બ કરી દઈએ ઘીને. હવે આપણે આમાંથી જેમ લોટ શેકાતો જશે ને એમ ઘી છૂટું પડતું જશે. હવે આને લોટને શેકવાનો છે, કારણ કે આ દાળ છે ને અમારે ફોતરાવાળી હતી અને આમાં ઘરે દરેલું છે એટલે તમને લોટ સાંભળો લાગે છે. ઘરની ઘંટીમાં જ દરેલું છે આપણે આ લોટ. હવે આને સતત આમને હલાવી અને લોટ સરસ સુગંધ આવે એ રીતના આપણે એને બધે શેકી લેવાનો છે. તો મસ્ત મજાનો એવો લોટ આપણો શેકાઈ ગયો છે, એવી સુગંધ આવે છે. ચાલો, તો હવે આપણા ગોંદ છે એ આપણે એમાં નાખી દઈશું એટલે ફૂલી જશે. તમે જોઈ શકો છો, આ રીતના આપણો ગુંદ બધે ફૂલવા માંડે છે. તમે કઈ રીતના નાખો, આ રીતના નાખીએ. આપણો ગુંદ બધે ફૂલી ગયા સરસ. હવે આપણે જે હવે કાજુ છે એ આપણે એમાં નાખી દઈશું બધાને. પછી આપણે આ રીતના પછી શેકી લેવાનો છે. આપણે એક ચમચી સૂંઠનો પાવડર નાખી દેવાનો છે આમાં. આપણે આ ખમણ કર્યું છે એ આમાં નાખી દેશું તો બરાબર. આમાં છે ને ગોળ કાઢ છે. ચલો મિત્રો, અમે છે ને અત્યારે ગોળમાં બનાવીએ છીએ, ઘણા લોકો ખાંડમાં પણ બનાવતા હોય, તો તમે જોઈ શકો છો. તો હવે આ મિશ્રણ આપણું ગરમ જ છે, તો એમાં આપણે આ છે ને ગોળ નાખી દેવાનો બધો અને પછી બધું હલાવી લેવાનું. અમે દર વર્ષે છે ને ખાંડમાં ઓછા બનાવીએ, અમે બધાય ગોળમાં જ બનાવીએ. તો આ રીતના આપણો ગોળ નાખી દેવાનો અને આમાં બધું હલાવી રાખવાનું. અને ચાલો. હે ને, ગોળ નાખવાથી એવું છે કે તે આપણને શરદી ને એવું રહેતું હોય ને તો શરદી ના થાય અને ગોળ ખાવાથી હેલ્થમાં તણે સારું એમ કે ગોળમાં વસ્તુ વધારે ખવાય ખાંડ કરતાં. એટલે અમે છે ને દર વખતે શિયાળામાં બનાવીએ, પણ અમે ગોળવાળા અડદિયા જ બનાવીએ. અને પહેલાં વિડીયો મારો ગોળવાળો મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો જ છે, એ પણ તમે જોઈ લેજો. ગરમ હતું એટલે આપણો ગોળ બધો આમાં જો મેલ્ટ થઈ ગયો છે, દેખાતો નથી તમે કે આમાં ગોળ નાખ્યો છે, તો તમે જોઈ શકો છો. સરસ મજાનું આ લચકા જેવું થઈ ગયું. આપણે લચકો ખાઈ શકીએ, આપણે લચકો કે તો લચકો ખાઈ શકીએ. જો લચકા જેવું થઈ ગયું, થઈ ગયું ને, આપણે એના પીસે પાડી શકીએ અને આ રીતના લચકો ખાઈ શકીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો કે વિડીયો સારો છે કે ખરાબ, એટલે અમને ખબર પડે કે મારા વિડીયો સારા બને છે કે ખરાબ બને છે. જો મિત્રો, તમે જોઈ આ રીતના આપણે હે ને બધી થાળીમાં પાથરી લીધો છે. એટલે હરખા કરીને. આ રીતના આપણે મિત્રો મસ્ત મજાના એવા અડદિયા બનાવી લીધા છે. ચાલો, તમારે અડદિયા ખાવા હોય તો આવી જાઓ. શિયાળાની સ્પેશિયલ વાનગી અને ગુજરાતીના ઘરમાં તો આ બને જ અડદિયા. સાથે અમારા અદિતભાઈ હેલ્પ કરે છે બનાવડામાં હો. એ ક્યારનો કહેતો હતો, મમ્મી અડદિયા બનાવીને, અડદિયા બનાવીને. એટલે આજે જો એની ફરમાઈશ આપણે પૂરી કરી દીધી છે અડદિયાની.